ગુજરાત રાજ્યની સૌથી મોટી ટેકનોલોજીકલ યુનિવર્સિટી એવી જીટીયુના પદવીદાન સમારોહમાં રાજ્યપાલ ઓપી કોહલીએ વિદ્યાર્થીઓને પદવી એનાયત કરી હતી. તો તેની સાથે સાથે દેશના વિદ્યાર્થીઓ જ્ઞાન લેવા માટે દેશની બહાર જઈ રહ્યા છે તેને લઈને ખેદ પણ વ્યક્ત કર્યો છે.
ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટીમાં યોજાયેલા પાંચમા પદવીદાન સમારોહમાં રાજ્યની વિવિધ કોલેજોમાંથી વિવિધ વિષયોમાં ડિગ્રી મેળવનાર વિદ્યાર્થીઓને ડિગ્રી એનાયત કરવામાં આવી હતી. GTU દ્વારા પાંચમા પદવીદાન સમારોહમાં વિવિધ કોલેજોના એકસો અડતાલીસ વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ તેમજ ચાર હજાર વિદ્યાર્થીઓને ડિગ્રી એનાયત કરવામાં આવી હતી. મહત્વનું છે કે જીટીયુના પદવીદાન સમારોહમાં ઇન્ડિયન કોસ્ટ ગાર્ડના રિટાયર્ડ ડાયરેક્ટર જનરલ અનુરાગ થાપલિયાલ તેમજ ટેક મહિન્દ્રાના સીઈઓ સીપી ગુરનાની સહિત રાજ્યપાલે વિદ્યાર્થીઓને પ્રેરણાદાયક પ્રવચન આપ્યું હતું.
हमारे देश में एक बदलाव की प्रक्रिया चल रही है। उस बदलाव की प्रक्रिया को गति देने में, तेज़ करने में यूनिवर्सिटीज़ का बहुत बड़ा रोल है, बहुत बड़ी भूमिका है। और ख़ास तौर से ऐसी यूनिवर्सिटी जो अपने यहाँ पर इंजीनियरिंग, टेक्नोलॉजी, जो आज के ज़माने की मांग है, उस तरह की शिक्षा प्रदान कर रहे हैं। मुझे इस दीक्षांत समारोह में आकर इतनी बड़ी संख्या में उत्साह से भरे हुए युवकों को देखकर बहुत आशा बंधती है और लगता है कि हमारे देश में जो समाज के दो हिस्से बन गए हैं, प्रिविलेज्ड और अनप्रिविलेज्ड, तो ये प्रिविलेज समाज अपने को अनप्रिविलेज्ड समाज के साथ जोड़ेगा, कनेक्ट करेगा, जो देश के लिए बहुत हितकर होगा।
GTU અંતર્ગત વિવિધ કોલેજોમાંથી ગોલ્ડ મેડલ મેળવેલા વિદ્યાર્થીઓમાં એક વિદ્યાર્થીની એવી પણ હતી કે જેણે કેન્સરની બીમારી સામે ઝઝૂમી રહી હોવા છતાં પણ મક્કમ અને સાયબર સિક્યુરિટી વિષયમાં પીએચડીનો અભ્યાસ પૂર્ણ કરીને ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યું છે. વિદ્યાર્થીનીને તેના અભ્યાસ દરમિયાન જાણ થઈ હતી કે પોતે કેન્સરની બીમારીથી પીડાય છે, જેને કારણે અભ્યાસ દરમિયાન સારવાર માટે તેને વાયવાની પરીક્ષા અને પ્રોજેક્ટ સબમિશન કરવાના રહી ગયા હતા. તેમ છતાં આ યુવતીએ પીએચડીનો અભ્યાસ પૂર્ણ કરીને અધૂરા અભ્યાસે હિંમત હારી જતા વિદ્યાર્થીઓ માટે ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે.
લાસ્ટ ઓગસ્ટમાં I was detected with this disease and I was on the verge of giving up my P H D, but મારા જે ગાઈડ છે અને મારા કલીગ છે, એ લોકોએ બધાએ અમને મને પ્રોત્સાહન આપ્યું કે છેલ્લી ઘડીએ મારા ફાઇનલ રિવ્યૂઝ બધા પૂરા થઈ ગયા હતા, ફક્ત થીસીસ Submission અને વાઇવા બે સ્ટેજ બાકી હતા.
Shah Krunal, Chemical Engineering. Shah Manali, Civil, Water Resource Management.
એટલે એ લોકોએ અને મારા ફેમિલીએ, મારા parents, my husband, my son, they all motivated me કે don't leave at the last stage.
Surti Samir, Civil. Kasad. Mata Ranchhod, Civil, Construction Engineering and Management.
અને એમની હિંમતથી જ તે પછી મેં નક્કી કર્યું કે મારે
અભયકુમાર યાદવ.
થીસીસ સબમિટ કરી અને પૂરું કરવું છે.
તો રાજ્યપાલ તથા જીટીયુના ચાન્સેલર ઓપી કોહલીએ દેશની યુનિવર્સિટી અને વિશ્વવિદ્યાલયમાં મોટા પ્રમાણમાં સુધારો વધારો કરવાની જરૂર હોવાની કબૂલાત કરી હતી. સાથે સાથે દેશના યુવાનો દેશનું ભવિષ્ય છે, જેને કારણે તેમને શિક્ષણને લગતી તમામ પ્રકારની સુવિધાઓ પૂરી પાડવી જરૂરી હોવાનું જણાવીને તમામ વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવી હતી. કેમેરામેન વસંત તેરગર સાથે પ્રતિક જાદવ, જીએસટીવી, અમદાવાદ.